તમે કયો ઈ કરીએ.
હું કે આ રોડ કેનો છે?
રોડ અમે આંકીએ છીએ.
આ એમ નહીં, આ રોડ કેનો છે?
ટોલ નાકું અમે આંકીએ.
રોડ કેનો છે ઈ કેને મને તું?
ટોલ નાકું અમે ટેક્સ અમે ભરીએ.
રોડ કેનો છે ઈ કે મને?
અમારો. હું ટોલ નાકું અમે આંકીએ.
તમારો છે એમ નહીં, ગાડી
રોડના પૈસા લઈએ અમે. તમે હાલો ને એના પૈસા.
માલિક રોડ ટેક્સ ભરે છે, એટલે રોડ તમારો છે કે કેનો છે?
ગાડી માલિક રોડ ટેક્સ અમે ભરીએ એટલે ભરો. રોડ ઉપર હાલો એના પૈસા લઈએ.
સરકાર રોડ તમારો છે કે સરકારનો?
રોડ ઉપર હાલો ને એના પૈસા લઈએ.
પછી આમાં કેટલું એમ નહીં, આ ઓવરલોડ છે.
ઓવરલોડ ભરાય જ નહીં ગાડી. ભલે ઓવરલોડ ભરશો તો પૈસા ભરાય.
એટલે એક કામ કર, ડિટેન કર.
ગાડી ઓવરલોડ ભરાય, ડિટેન આરટીઓ કરે, ડિટેન આરટીઓ કરે.
હાલો ડિટેન, ગાડી ડિટેન કર. તો તારો અધિકાર ક્યાંથી આવ્યો?
અમે રોડ ઉપર હાલો ને ઓવરલોડ ગાડી લઈને એના પૈસા લઈએ.
તો આમાં તને એમ નહીં, આમાં તને
ભલે ચેક કરવાનો અધિકાર અમારો આપ્યો એ સરકારે.
આ ઓવરલોડ છે અત્યારે ઓવરલોડ છે કે નથી?
સરકારે અધિકાર અમને આપ્યો, ચેક કરવાનો અધિકાર છે અમારો.
અત્યારે ઓવરલોડ છે કે નથી ઈ મને કે તું.
અત્યારે ગાડી અંદર લોડ છે, ઓવરલોડ ભરશો તો પૈસા ભરાય.
તો તું કેતો હતો ઓવરલોડ છે, ઓવરલોડ છે, ખબર નથી પડતી રોગા હાલી હું નીકળ્યા
ઓવરલોડ હશે તો પૈસા ભરાય. અમને બધી ખબર પડે. ગાડ નો બોલતો તું જેવો ઈ, હું તું ગાય નો બોલતો તું જેવો ઈ.
ઇસકો ખબર નહીં.
પોતાની ખેરી નાખશું, વાર નહીં લાગે.
શું ગાર બોલ્યો?
ગાડ હું બોલ્યો તો તારા વિડીયોમાં સાંભળી લે, સાંભળી જ લે.
હું ઈ વિડીયો ચાલુ જ છે અત્યારે ચાલુ જ છે.
હા, સાંભળી લે વિડીયોમાં.
હું બોલ્યો નથી, તું જરાક હોશિયારી મારે છે.
તું ગાડ બોલ્યો તો મારશું.
હોશિયારી નહીં મારવાની.
ટોલ નાકું આખીએ, ટોલ નાકું આખીએ એટલે હે એ ટોલ નાકું આખીએ.
હા, ટોલ નાકું આ ક્યાં નવાઈ કરો બધા
હોશિયારી તો મારશું જ.
હાલી નીકળે હે.
તમારે થાય કરી લેવાનું. હા, ટોલ નાકે ગાડી લઈ લે જ નહીં આવવાની.
હા, વિડીયો હમણાં જામનગર પોલીસમાં મોકલું.
હા બા, ગમે ત્યાં મોકલી દો.